તો જુનાગઢ જિલ્લામાં ચાર પગનો આતંક. વિજાપુર ગામમાં સિંહના આંટાફેરા. વિજાપુરમાં સિંહ પાલતુ પશુ આમને સામને આવી ગયા. ગામમાં સિંહના આંટાફેરાથી સ્વાભાવિક રીતે સ્થાનિકોમાં ભયનો માહોલ છે. પણ આ સીસીટીવી ફૂટેજ તમે જોઈ શકો છો, જેમાં સિંહ અને સામે પાલતુ પશુ આવી ગયા હતા. જો કે મારણ નથી કર્યું, પણ સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જૂનાગઢના Visavadar ના ભટવાવડી ગામમાં સિંહ પરિવારની લટાર. ભટવાવડી ગામમાં બે બચ્ચા સાથે સિંહણની લટાર. બે દિવસ અગાઉની લટારનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Visavadar ના ભટવાવડી ગામના દ્રશ્યો છે, જ્યાં સિંહ પરિવારે લટાર મારી હતી. ભટવાવડી ગામમાં બે બચ્ચા સાથે સિંહણ લટાર પર નીકળી. બે દિવસ પહેલાનો આ વિડીયો છે, સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહ્યો છે. દ્વારકા જિલ્લાના ઓખા ગ્રામ્યમાં ચાર પગનો આતંક જોવા મળી રહ્યો છે. ઓખા મઢી નજીક ગ્રામ્ય વિસ્તારમાં દીપડો દેખાયો. દીપડો દેખાતા વન વિભાગ સતર્ક બન્યું છે. દીપડાને પાંજરે પૂરવા માટે સ્થાનિકો માંગ કરી રહ્યા છે. તો દ્વારકાના ઓખા ગ્રામ્યમાં ચાર પગનો આતંક ફરી એકવાર જોવા મળ્યો. ઓખા મઢી નજીક ગ્રામ્ય વિસ્તારમાં એક દીપડો દેખાયો છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એને પકડવા માટે વન વિભાગ એક્ટિવ થઈ ગયું છે અને પાંજરું મૂકી દેવામાં આવ્યું છે.